સુરતમાં રોગચાળાએ વધુ એકનો ભોગ લીધો હોવાની ઘટના સામે આવી છે. આ રોગચાળાએ તો હવે માત્ર 14 દિવસની બાળકીનો ભોગ લીધો છે. પાલનપુર જકાતનાકા ખાતે રહેતા પરિવારમાં પહેલી દીકરીના જન્મની ખુશી 14 જ દિવસમાં શોકમાં પરિણમી હતી. 2 દિવસથી ઝાડા અને ઉલટી થતાં હેલ્થ સેન્ટરમાં સારવાર ચાલી રહી હતી. જોકે તેને કમળાની અસર હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તબિયત લથડતા દાદા અને દાદી તેડીને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. જોકે બાળકીને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી હતી. 14 દિવસ પહેલા સારિકાએ રાંદેર ખાતે આવેલા એક હેલ્થ સેન્ટરમાં તંદુરસ્ત બાળકીને જન્મ આપ્યો હતો. હજુ તો આ બાળકીનું નામ પણ રાખ્યું નહોતું. દરમિયાન 2 દિવસ પહેલા તેને ઝાડા અને ઉલટી થવા લાગી હતી, જેથી નજીકમાં જ આવેલા પાલ સેન્ટરથી દવા લઈ આવ્યા હતા. ત્યારબાદ તેની તપાસ કરતા તેને કમળાની થોડી અસર હોવાનું પણ જણાવાયું હતું અને વધુ સારવાર માટે લઈ જવા માટે પરિવારને જણાવ્યું હતું. પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ જાણવા મળશે. 14 દિવસની બાળકીના મોતના પગલે હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. પરિવારના નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બાળકીના મોતનું સાચું કારણ જાણવા મળશે.